પાલનપુર નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. સ્ટેશનરી ખૂટી પડતા જન્મ મરણના દાખલા કાઢવાની કામગીરી ઠપ્પ થતા અરજદારોએ હોબાળો મચાવ્યો. ભાજપ શાસિત પાલનપુર નગરપાલિકા વેરા વસૂલાતમાં કડકાઈભર્યું વલણ દાખવે છે, જ્યારે લોકોને સુવિધાઓ પૂરી પાડવામાં ઊણી ઉતરી રહી છે. જેમાં પાલિકામાં શુક્રવારે જન્મ મરણના દાખલા લેવા અરજદારોની લાંબી કતારો લાગી હતી, પરંતુ પાલિકાના નિયમ નમૂનાવાળા પ્રમાણપત્રો ન હોય, બારી બહાર સ્ટેશનરી ન હોવાના કારણે જન્મ મરણના દાખલાની કામગીરી બંધ રહેશે જેવા બોર્ડ ચિપકાવી દેવામાં આવતા દૂર દૂરના ગામના શહેરોમાંથી જન્મ મરણના દાખલા લેવા આવેલા અરજદારોએ હોબાળો મચાવતા પાલિકા તંત્ર હરકતમાં મુકાઈ જવા પામ્યું હતું. જોકે જિલ્લા પંચાયતમાં આ દાખલા ખૂટી પડ્યા હોય, આખરે પાલિકા તંત્રના અધિકારીઓ જન્મ મરણના દાખલા લેવા અમદાવાદ દોડ્યા હતા. આમ પાલિકામાં સ્ટેશનરી ખૂટી પડવાની ઘટનામાં આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસવું તેવો ઘાટ ઘડાયો હતો.
ભાઈ, આ ગરીબોને આપણે સ્ટેશનરી આપી દઈએ. આ ગરીબોને એટલી પડી હોય ને, એટલું નુકસાન હોય ને કે ભાઈ આ ઝેરો કાઢવા માટે પૈસા નહીં, તો આપણે એમની સ્ટેશનરી લાઈન આપી દઈએ. છે યાર તમારી.
2 મિનિટ, 2 મિનિટ.
2 મિનિટ.